આવ્યો છે ને ભાઈ, તો કામ ક્યારથી શરૂ કરવાનું છે? પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ. બીજી વાત એટલે કેટલાને પાછું એવું ના લાગે ના ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી આલવાનો. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી.
આ છે સંખેડાના ધારાસભ્ય અભેસિંહ તડવી અને સ્ટેજ પરથી એમને આટલું આક્રમક કેમ થવું પડ્યું એના વિષય પર વાત કરવી છે. આપણે અનેકવાર સાંભળ્યું છે નેતાઓ એવું કહે કે અધિકારીઓ સાંભળતા નથી. ઘણી બધી વાર એ પણ સાંભળ્યું છે કે અધિકારી એવું કહે કે નેતાઓ પોતાની મરમરજીનું કામ કરાવે છે. ત્યારે abhaysinh tadvi જ્યારે એક કાર્યક્રમમાં ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમને અધિકારીઓને લઈને ખૂબ મોટી વાત કરી અને એવું કહ્યું કે નેતાએ કહ્યું છે એટલે તમારે કરવું જ પડશે. વાત હતી વિકાસની, વિકાસની વાત આવતા આવતા અધિકારીઓ સાંભળતા નથી એ વાત સુધી એ પહોંચ્યા. ભાષણ દરમિયાન એ ખૂબ આક્રમક અંદાજમાં બોલ્યા કે મેં કહ્યું છે એટલે કામ થવું જ જોઈએ, અહીંયા જેટલા કામ બાકી છે એ કામ અધિકારીઓ કેમ ન કરે? એક ધારાસભ્ય બોલે છે ત્યારે એ કામ થવું જ જોઈએ એવું જાહેર મંચ પરથી abhaysinh tadvi કહી રહ્યા હતા અને એમનો જે અંદાજ હતો એ ખૂબ આક્રમક હતો. એ વિડીયો જોઈને એવું લાગે કે તમામ ધારાસભ્યો જો પોતાના વિસ્તાર માટે આવી રીતના કામ કરાવતા રહે તો ઘણું બધું બદલાઈ શકે છે. માત્ર સ્ટેજ પરથી જ નહીં પણ ગ્રાઉન્ડ પર જઈને પણ જો ધારાસભ્ય આવી રીતના કામ કરાવતા થઈ જાય તો ગુજરાતની તસવીરો બદલાઈ શકે છે. અત્યારે તો સંખેડાના ધારાસભ્ય મંચ પરથી અધિકારીઓ માટે શું બોલ્યા, કેમ આક્રમક અંદાજમાં આવી ગયા અને કહ્યું કે ધારાસભ્યએ કીધું છે એટલે કામ થવું જ જોઈએ, તે સાંભળો.
કોન્ટ્રાક્ટર આવ્યો છે ને ભાઈ, તો કામ ક્યારથી શરૂ કરવાનું છે? ઓક્ટોબર ક્યારથી? અગલે નહીં, આવી ગયું એ ઓક્ટોબર. એટલે બંધ રાખવાનું નથી. મારે ચાલુ જ જોઈએ ભાઈ. પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ. બીજી વાત, ફોન બંધ કરી દે તું હમણાં તારો, બધા કંચીઓ બંધ. હા, થોડી વાર સાંભળજો. બધી 5 વર્ષનું બધું ભાથું અહીંયા એક જ ફાઇલમાં છે. હા, એટલે કેટલાને પાછું એવું ના લાગે ના ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી આલવાનો અને આલું પણ નહીં.
અમારા ઇરફાનભાઈ કાલે લેતા હતા, અલા પાણી બહુ આવે છે, પાણી આવતું હતું તારે બી એનો વિડીયો મેં જોતો હતો ઇરફાનનો. આટલું આટલું પાણી હતું કેર કેર. સાચું કે મેં જોઈ લો. હા હા હા, એટલે તને યાદ કરાવું છું બધું. કાલે બી તમે લીધો કે ભાઈ આ કામ થશે કે નહીં. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી. આ ડંકાની ચોટ પર બધા જોઈ લે, બેનો લાગશે કોઈનો? હે? આ સુકાપુરા, આ સુકાપુરાને મારે યાદ કરવું છે. સુકાપુરાની ચિંતા આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ કરી હતી ભાઈ. સાચું ના તારું કામ ને? હા, એટલે મેં યાદ કરી કરીને બોલું છું આજે, એટલે બધાને સમજ બી પડે. અમારો વિઠ્ઠલ હોય, ગંગારામ હોય, મહેશ હોય, વેગનાર વાળા હોય, વેલાડી વાળા હોય, સિંધી કુવા વાળા હોય, ભગવાનપુરા હોય અને પેલી લુણાદરા વસાત વાળા બી હોય, આ બધાને આ પુલ કામ લાગવાનો છે. અને વિડીયો આવે, 108 જતી નથી એવા વિડીયો આવે અને રજૂઆત તમારો ધારાસભ્ય વિધાનસભામાં બી બોલે અને મુખ્યમંત્રીને બી બોલે. વધાવીએ. અને હજુ તો ઘણા બધા કામો છે. આ અશ્વિન નદી ઉપર મોઢલા પુલ બના આપણે કામ ચાલુ છે. આંબાપુરા, ખરેડા, રાનેડા, પછી આપણું છેવટનો પુલ તૈયાર થઈ ગયો. આ બધા કામો, કોલી બોરિયાત, આ બધા કામો થઈ ગયા છે. અને આપણું આ રાજપુરાનું કામ, આ નદી એ પણ આપણે કામ કરવાનું છે અને પોટલી પર આવડે આવવાનું છે પાછું. અને બીજી એક રજૂઆત હતી, આ ઢેફા એ આપણી વિધાનસભામાં આવે છે અને એનો જિલ્લો છે ગરુડેશ્વર તાલુકો લાગે અને નર્મદા જિલ્લો આવે, એટલે આપણે જેમલગઢથી ઢેફાનો પુલ પણ આ ધારાસભ્યએ લેટર પર માગણી કરી છે અને માગણી કરીએ જ છે, એટલે એ બધું આવશે.
એ બધું આવશે, પણ આ તો કાગળ જ લખ્યો છે હજુ. હા કે ઇરફાન? હા, એટલે મને ખબર જ છે આ વિસ્તારની અંદર શું શું જોઈએ, કયા ગામમાં શું જોઈએ, છઠ્ઠી આમલીમાં શું જોઈએ, ઘટાસામાં શું જોઈએ, સમરપુરામાં શું જોઈએ, લાવાકોઈમાં શું જોઈએ, મોટી ઝરીમાં શું જોઈએ, આ બધું જ આ ધારાસભ્યને ખબર છે. આ 10 વર્ષ મને મારી પ્રજાએ, તમે મને મત આયલા, એ મતના 1000 કરોડના કામ આ નસવાડી વિધાનસભામાં આપણે લાવ્યા છે ભાઈ. હે, એ બધું આવશે, બધું બેહો આવડે. હા, એ બધું તમે બેહો, તમે બેહો, બધું આવશે ભાઈ. રજૂઆત કરો, લેખિતમાં હાલવાનું, લેખિતમાં અહીં ઓફિસે હાલવા જાઓ, જેની બી રજૂઆત હોય એ ધારાસભ્ય બોલવાનો કરવાનો જ છે. એ તમારું હાથ બેરિયા બી લઈ લીધું અને કેસરપુરા બી લઈ લીધું, નવગામ બી લઈ લીધું, આ બધું ધારે રાત જાય હાકરતમ. એટલે હાકરતમ નોતરું કરવાનું હવે નહીં બોલતા. હાકરતમ નોતરું થાય ને ભાઈ? બોલો વિઠ્ઠલ, આ બધા બોલો. અમારી બહેનો, તમારો વેગનનાનો રસ્તો બી મેં જ હમણાં ખાતમુહૂર્ત કરવા મેં આવું જ છું. અને મારું ચૂનાખાન છે ને, એની પણ મેં ફાઇલ મોકલી છે, એનું નારું અને એનો રસ્તો પણ લાવવાનો છે. એટલે કોઈ બાકી રહેવાનું આ ધારાસભ્યને જે જે રજૂઆત કરે એ ધારાસભ્ય લાવ્યો જ છે ભાઈ. મેં મારો કોલર ઊંચો જ છે અને તમારો કોલર ઊંચો રાખજો, તમે બધા ઊંચો જ રાખજો, કોઈ કશું રહેવાનું નથી. આ કોઈની હારું બાકી રહે ના એવું તમે કરજો પાછા. હા, પછી આ મારું બાકી રહી ગયું. હજુ તો બીજું બોલતો જ નથી. હજુ કેટલા બધા કામો છે પણ.